નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આદિવાસીનું ગૌરવ એવી 12 વર્ષની લેડી જે SushilaMeena રાજસ્થાનની વતની છે, જે સોશિયલ મીડિયામાં ખૂબ એવી વાયરલ થઈ રહી છે. આ SushilaMeena પોતાની સ્કૂલમાં ક્રિકેટની ટુર્નામેન્ટમાં ભાગ લેતી હતી અને પ્રેક્ટિસ દરમિયાન એનો એક વીડિયો વાયરલ થયો છે. એ વિડીયોમાં સુશીલા મીનાની એક્શન અને રિએક્શન, ઓહો ભાઈ ગજબ, તમારું દિલ જીતી લે એ પ્રકારની એક્શન કરી રહી છે. આ SushilaMeena રાજસ્થાનની મૂળ અને એ ગરીબ પરિવારમાંથી આવે છે. એના મા બાપ ખેડૂત છે, પરંતુ આની જે ઝલક જોઈને દુનિયામાં અને દેશભરમાં વાયરલ થઈ છે. આ સુશીલા મીનાનું વીડિયો ક્રિકેટરના બાદશાહ અને ક્રિકેટ જગતના ભગવાન એવા સચિન તેંડુલકરે પણ આ સુશીલા મીનાનું વીડિયો એમના ટ્વીટ પર અને ઇન્સ્ટાગ્રામ પર એમને પોસ્ટ કર્યો છે. સચિન તેંડુલકરે આ વીડિયો પોસ્ટ કરતા ક્રિકેટર જાકીર ખાન સાથે સરખાવી છે આ સુશીલા મીનાને, કારણ કે જાકીર ખાન જેવી સેમ બોલિંગ અને ડાબી સાઈડ સેમ પ્લેયર હોવાથી એની સાથે સરખાવી છે. સુશીલા મીનાનું ઇન્ટરવ્યૂ લેતા સુશીલા મીનાએ જણાવ્યું કે હું જો સરકાર મને મોકો આપે તો હું દેશનું નામ રોશન કરીશ. સુશીલા મીનાએ આ કહ્યું. તો આ SushilaMeena આદિવાસી પરિવારમાંથી આવતી 12 વર્ષની દીકરી છે. તો આપણા સમાજમાં જેટલા પણ આવા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ હોય, બાળા બાળકીઓ, એમને આગળ વધવા માટે આપણે સપોર્ટ કરવો જોઈએ, જેથી આપણું જે ટેલેન્ટ છે એ દેશ અને દુનિયાભરમાં પ્રખ્યાત થાય. તો આ લેડી ક્રિકેટર સુશીલા મીનાનો એક ઝલક આપણે જોઈએ.